સમાચાર દિલ્હીથી. રેખા ગુપ્તા દિલ્હીના નવા મુખ્યપ્રધાન તરીકે નામની જાહેરાત કરવામાં આવી છે. ધારાસભ્ય દળની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો. બંને પર્યવેક્ષકે કરી સીએમના નામની જાહેરાત. શાલીમાર બાગ બેઠક પરથી ધારાસભ્ય છે રેખા ગુપ્તા. જે પ્રકારેની માહિતી સામે આવી રહી છે, ઘણા બધા પરિબળો અને ઘણા નામ જ્યારે ચર્ચામાં હતા ત્યારે રેખા ગુપ્તાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી તરીકે, દિલ્હીના ચોથા મહિલા મુખ્યમંત્રી તરીકે રેખા ગુપ્તાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. સૌપ્રથમ કોંગ્રેસના મહિલા પ્રમુખ હતા શીલા દીક્ષિત, ત્યારબાદ સુષ્મા સ્વરાજ ભાજપ તરફથી દિલ્હીના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, ત્યારબાદ આમ આદમી પાર્ટીના આતિશી અને અત્યારે ચોથા મુખ્યમંત્રી દિલ્હીને મળ્યા છે રેખા ગુપ્તા તરીકે તેમની નામની જાહેરાત કરવામાં આવી છે. નોંધનીય છે કે છેલ્લા ઘણા દિવસોથી દિલ્હી સીએમના નામને લઈને ચર્ચાઓએ વેગ પકડ્યું હતું. ઘણા બધા નામો અંગે ચર્ચાઓ પણ થઈ હતી, શક્યતાઓ જોવામાં આવી રહી હતી. પ્રવેશ વર્માનું નામ અગ્રેસર જોવા મળી રહ્યું હતું. તેવા જ રીતે સુષ્મા સ્વરાજના દીકરીનું નામ પણ તેમના મુખ્યમંત્રી તરીકેની જોવામાં આવી રહ્યું હતું. પરંતુ ફરી એક વખત દિલ્હી ભાજપે ચોંકાવ્યા છે અને રેખા ગુપ્તાનું નામ જાહેર કર્યું છે. જેઓ શાલીમાર બાગ વોર્ડ પરથી તેઓ ચૂંટણી જીત્યા છે અને પ્રથમ વખત તેઓ ચૂંટાઈ આવેલા છે, ત્યારે રેખા ગુપ્તા પહેલીવાર ધારાસભ્ય બન્યા હોવાનું સામે આવ્યું છે અને હાઈકમાન્ડ દ્વારા આ પ્રસ્તાવને મંજૂરી પણ આપવામાં આવી છે અને મહિલા મુખ્યમંત્રી તરીકે, ચોથા મુખ્યમંત્રી તરીકે રેખા ગુપ્તાને નામની વરણી કરવામાં આવી છે. આજ અંગે વધુ વિગત મેળવીશું અમારા સંવાદદાતા સહયોગી જોડેથી. જલ્પેશ, જણાવશો જે પ્રકારે રેખા ગુપ્તાના નામની જાહેરાત કરવામાં આવી છે, છેલ્લા ઘણા દિવસોથી અટકળો લગાવવામાં આવી હતી, ત્યારે આજે ચોથા મુખ્યમંત્રી, મહિલા મુખ્યમંત્રી તરીકે જાહેરાત કરવામાં આવી છે રેખા ગુપ્તાની.
જી, રેખા ગુપ્તાનું નામ છે ઘણી અટકળો બાદ લેવામાં આવ્યું છે. ખરેખર તમે જે રીતે કહ્યું એ રીતે કે જે ચોથા મહિલા મુખ્યમંત્રી તરીકે રેખા ગુપ્તાનું નામ છે એ પ્રમોટ થયું છે. સુષ્મા સ્વરાજ અને સુષ્મા સ્વરાજ બાદ આતિશી અને શીલા દીક્ષિત બાદ હવે શીલા દીક્ષિત બાદ આતિશી અને હવે પછી જયારે રેખા ગુપ્તાનું નામ છે એ સામે આવ્યું છે. મહત્વની વાત છે કે ભાજપ જે છે દિલ્હીમાં છેલ્લા 27 વર્ષ બાદ શાસન ઉપર આવ્યું છે અને ઘણા સમયથી અટકળો ચાલી રહી હતી. તેમાં 15 નામ જે છે પેલા શોર્ટલિસ્ટ કરવામાં આવ્યા હતા અને તેમાંથી જે નામ 9 નામની પસંદગી કરવામાં આવી હતી. તેમાં પ્રવેશ વર્માનું નામ મુખ્યત્વે ચર્ચામાં હતું, પરંતુ ભાજપે ખરેખર રાજસ્થાન અને મુંબઈમાં જે રીતે નિર્ણય લીધો હતો તે જ રીતે દિલ્હીમાં પણ નિર્ણય લીધો છે અને સૌ કોઈને ચોંકાવ્યા છે. પરમેશ્વર દિલ્હીમાં, રાજસ્થાનની વાત કરીએ તો ભજનલાલ શર્માને પ્રમોટ કરવામાં આવ્યા હતા. મુંબઈમાં જે રીતે નાયબ મુખ્યમંત્રી જે હાલના છે શિંદે, તેને તે પહેલા મુખ્યમંત્રી હતા, એના આ જે નેક્સ્ટ ટાઈમમાં એને નાયબ મુખ્યમંત્રી તરીકે દેવેન્દ્ર ફડણવીસને ફરી પાછા મુખ્યમંત્રી તરીકે પ્રમોટ કર્યા હતા. તે જ રીતે દિલ્હીમાં પણ જે છે એ નિર્ણય લેવામાં આવ્યો છે. પ્રવેશ વર્મા જે છે એને નાયબ મુખ્યપ્રધાન અને રેખા ગુપ્તાને મુખ્યમંત્રીનું પદ આપવામાં આવ્યું છે. ખૂબ ચોંકાવનારી બાબત છે. જે છેલ્લા 48 વર્ષ બાદ 48 જે બેઠકો ભાજપે જીતી હતી અને આમ આદમી પાર્ટીને સુપડા સાફ કરીને ભાજપ હવે જે વિકાસના જે કમળ ખીલાવી રહ્યું છે દિલ્હીમાં, તેને લઈને મહિલાને જે પ્રમોટ કરવામાં આવી છે એ તે ખાસ અગત્યની વાત છે. પણ જો વાત નવની વાત કરીએ તો પ્રવેશ વર્મા, મોહનસિંહ બિસ્ટા, વિજયસિંહ ગુપ્તા, સતીશ ઉપાધ્યાય, શિખા રાય અને એ પણ પવન શર્માનું પણ નામ જે છે એની અટકળો ચાલતી હતી. એમાં શિખા રાય પણ જે નામ હતી, પરંતુ નામ રેખા ગુપ્તાનું છેલ્લા અંત સમયમાં છે એ ચર્ચામાં આવ્યું હતું. મહત્વની વાત છે કે ધારાસભ્ય દળની બેઠક જે થવાની હતી તેમાં પણ વિલંબ કરવામાં આવ્યો હતો અને ધારાસભ્ય દળની બેઠક પહેલા સતીશ ઉપાધ્યાય સહિતના જે નેતાઓ છે, ચૂંટાયેલા નેતાઓ, તેની સાથે અંગત બેઠક કરવામાં આવી હતી અને ત્યારબાદ છે એ રેખા ગુપ્તાનું નામ છે એ સામે આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક છે એ અંગત બેઠકો અને ગુપ્ત બેઠકો બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. પણ ભાજપે આ નિર્ણય જે લીધો છે એ દિલ્હીના વિકાસને લઈને અનુસરીને લેવામાં આવ્યો છે. રેખા ગુપ્તા હવે ધારાસભ્યના દળની બેઠક જે મળી તે બાદ હવે નામ ફાઇનલ કરવામાં આવ્યું છે. રેખા ગુપ્તાને મુખ્યમંત્રી તરીકે પ્રમોટ કરવામાં આવ્યો છે.
જલ્પેશ, જણાવશો કયા આધાર ઉપર ને શું પરિબળ એવો ભાગ ભજવી ગયું જેના કારણે રેખા ગુપ્તાની પસંદગી કરવામાં આવી? કારણ કે તેઓ પહેલી વખત ધારાસભાની ચૂંટણી લડ્યા છે, વિધાનસભાની, અને ધારાસભ્ય બન્યા છે.
જી, ચોક્કસ. રેખા ગુપ્તા જે છે નામ નવું છે અને ખરેખર ચોંકાવનારું છે, પરંતુ દરેક મોટાભાગના પરિબળોને અને વિકાસને જોતા એવું લાગી રહ્યું છે કે દિલ્હીમાં જે રીતે મહિલા મુખ્યમંત્રીઓનું શાસન ચાલી રહ્યું છે, લોકો જેને ઈચ્છતા હતા એને લઈને પણ આ નિર્ણય ક્યાંક ને ક્યાંક લેવામાં આવ્યો હોય તેવું પણ લાગી રહ્યું છે. કારણ કે સુષ્મા સ્વરાજનું 3 ટર્મ સુધી દિલ્હીમાં શાસન રહ્યું, ત્યારબાદ સુષ્મા સ્વરાજ, શીલા દીક્ષિત નું 3 ટર્મ સુધી શાસન રહ્યું, આતિશી છે એ પણ દિલ્હીના મુખ્યમંત્રી હતા કેજરીવાલ બાદ. અને હવે પછી દિલ્હીના વિકાસની વાત હોય ત્યારે ખરેખર પ્રવેશ વર્માના નામની જગ્યાએ રેખા ગુપ્તાને પ્રમોટ કરવામાં આવી છે. એ પણ એવું લાગી રહ્યું છે કે મહિલા મુખ્યમંત્રીને પ્રમોટ કરવાના હેતુથી જે નામ છે, રેખા ગુપ્તાનું નામ છે એ ફાઇનલ કરવામાં આવ્યું છે. જી.
જી, ખૂબ ખૂબ આભાર સમગ્ર માહિતી બદલ. તો દિલ્હીના નવમા મુખ્યમંત્રી અને દિલ્હીના ચોથા મુખ્યમંત્રી તરીકે, મહિલા મુખ્યમંત્રી તરીકે રેખા ગુપ્તાનું નામ જાહેર થયું છે. ત્યારે આમ આદમી પાર્ટીના વંદના કુમારી જે છે તેમને 29,595 મતથી રેખા ગુપ્તાએ હરાવ્યા હતા અને માનવામાં એવું આવી રહ્યું છે કે આરએસએસની પસંદગી હોવાની પણ વાત સામે આવી રહી છે.